નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર મીરા દરવાજા ચાર રસ્તા પરના વરસાદી ચેમ્બરના સિમેન્ટનું ઢાંકણ તૂટી જવાથી ફરી લોકો માટે હાલાકી ઊભી થતાં તારીખ વીસ મે શહેરમાં વાર્ષિક વરસાદી આયોજન હેઠળ નગરપાલિકા દ્વારા અંડરગ્રાઉન્ડ ચેમ્બરો પર લગાવવામાં આવેલા સિમેન્ટના ઢાંકણાઓ શરૂઆતથી જ નીચી ગુણવત્તાના હોવાથી એક માસમાં તૂટી પડ્યા હતા. આવું એક ઢાંકણ રસ્તા વચ્ચે તૂટી જતા મૃત્યુ ખાડું બની ગયું હતું. જાગૃત નાગરિકે સ્થિતિને ગંભીરતા ઓળખી વાંસનું લાકડું ઊભું રાખી જતા માર્ગ પર જતા વાહન ચાલકો અને પદયાત્રીઓ માટે બચાવી લેવામાં આવ્યા હતા. આ ગંભીર સમસ્યાને thesecretnews ચેનલે વીસ મેના રોજ પ્રકાશિત કરી હતી. અહેવાલના પ્રસારણ બાદ પાલિકા તાત્કાલ હરકતમાં આવી અને જૂના તૂટી ગયેલા સિમેન્ટના ઢાંકણને દૂર કરી તેના બદલે મજબૂત લોખંડનું ઢાંકણ લગાવ્યું હતું. જાગૃત નાગરિકો અને સ્થાનિક રહીશોએ thesecretnews ચેનલના પત્રકારોનો આભાર માનતા તેમને સાચી હકીકત બહાર લાવવા બદલ અભિનંદન પાઠવ્યું હતું. શહેરના વિભિન્ન વિસ્તારોમાં હજુ પણ આવા ઘણા અંડરગ્રાઉન્ડ ચેમ્બર હોઈ શકે છે, જેને લઈને નગરપાલિકાને આ મુદ્દે વ્યાપક સર્વે અને પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે.